નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હાલ હમણાં બે મિનિટ પહેલાં આવી બહુ મોટી દુઃખદ ખબર, આપ કન્વીનર અરવિંદ કેજરીવાલ સામે એફઆઈઆર. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો દિલ્હી પોલીસે જાહેર સંપત્તિ કાયદાના કથિત ઉલ્લંઘનની ફરિયાદ પર આપના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને અન્ય લોકો વિરુદ્ધ એફઆઈઆર નોંધાવવામાં આવી છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો પોલીસે રાઉઝ એવન્યુ કોર્ટમાં પાલન અહેવાલ દાખલ કર્યો હતો. તો તમને જણાવી દઈએ મિત્રો કે આની સાથે આ કહ્યું કે એફઆઈઆર નોંધાવવામાં આવી છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો આ કેસની આગામી સુનાવણી અઢાર એપ્રિલે થશે. તો તમને જણાવી દઈએ મિત્રો કે બસ આજ માટે આટલું જ, અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.